જય માતાજી મિત્રો, તો અત્યારે હું છે ને શંકરનો મોટો ભગત બની ગયો. તો જો વેદો પુરાણ વાંચવા માંડ્યો છું, કિરદાર એવો કરી નાખ્યો હતો અને શિવલિંગની પૂજા કરવા માંડ્યો હતો. સ્વાગત છે પરિવાર આપણે એક નવા બ્લોગ વિડીયોની અંદર. ને અત્યારનો પ્રોગ્રામ શું હતો ખબર છે ભાઈ? તમારો એટી કેટી થરાદ આવી ગયો હતો અને અહીંયા આગળ બાઇકનો ભૂમો કઢાવા આવ્યા હતા. સાઈડમાં બાઇક ક્યાં ઠોકાણું હોય ખબર નથી મને હજી સુધી પડી, પણ એનો ભૂમો કઢાવા થરાદ આવ્યા હતા, પણ પ્રોગ્રામ જાણે એવો બન્યો ને કે ઘૂમો નીકળ્યો જ નહીં. એટલે હવે છે ને મારા ગામડે ટ્રાય કરીશ, થઈ જાય તો, નકા પછી લાખણી જતા આવીશું. અહીંયા ક્યાંક મેળ થઈ જાય તો થઈ જાય, નીકળી જાય. ઘૂમો બહુ મોટો નથી, હાવ સ્લાઇડ છે નાનો આમ તો. જો મેળ થશે તો નીકળી જશે, બાકી ઠાકર કરે એ ઠીક. તો મિત્રો જન મિત્રને અત્યારે છે ને મારા પર્સનલ ઘરે આવી ગયો હતો ને અહીંયાથી હવે જવાનું હતું લાખણી. લાખણી એક ભાઈબંધની દુકાને છે ને નાઇટ ડ્રેસ લેવા જવાનું હતું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. લાખણી પહોંચીશું ને ત્યાં શું માહોલ બનાવે તમને બતાવીશું ને દુકાનનું થોડા ઘણું શૂટ પણ કરવાનું હતું, મિત્રની દુકાનથી. તો આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. હું છે ને હવે શ્રેયા ફેશનમાં આવ્યો હતો ને અમારા બલદેવભાઈ છે ને તમને અદ્ભુત ટેલેન્ટ બતાવશે. પ્રકટ કર તારું ટેલેન્ટ કર, એટલે તારા પર જેટલી કોયલા ફીદા છે કર.
ઓકો તારી માની છોકરો ઓકો ફેરો, ઓકો ફેરો, ઓકો ફેરો, ઓકો ફેરો, ઓકો ફેરો. ના ના, ઓકો ફેરો,
કર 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 કર
ઓકો ફેરો. પાછો પકડી એને કરતો ઓકો ફેરો.
કરી દે, કરી દે, એકવાર એકવાર કરી દે.
એક વાર, એક વાર, એક વાર.
તારે બલિદાન આલવું જ પડશે.
તારે બલિદાન ચાલુ પડે હવે બુદ્ધ પહેરાવ્યું એટલે.
લે લે પકડો મને.
ફેરવ ફેરવ ફેરવ.
લે એકવાર કર.
બસ. હમણાં હમણાં હમણાં. ના ના, હમણાં.
તો મિત્રો તમે જોયું અમારા ગામના બલદેવભાઈનું આ અદ્ભુત ટેલેન્ટ છે. એટલે આ તો વસ્તુ જાય જ ને. ફાઇનલી શીરાવા આવી ગયા હતા, ભોજન આવી ગયું તો શિરાઈ કરી નીકળી છે. ત્યાં ટમાટાનો ફૂલડો.
આનંદ આવ્યો. ના કરતા.
આ રિઝલ્ટ છે આના રિયલિટી. આ વાહ, શું કારીગરી.
હવે ખોલું?
આ ખોલો. આ
ખાવા લાયક જ નહીં.
સોલ છે ને ટમાટાની છાલ है ना टमाटर की। अच्छा, तो फिर तो ये कचरा हुआ ना। એટલે ભાઈ લોક છે ને બીજો દી ઉગી ગયો હતો ને ભાઈ તમારો નાહી ધોઈને એકદમ એટી કેટી થઈ ગયો હતો ને ટાઈમની વાત કરું ને તો ટાઈમ થયો તો 11 વાગ્યા ને 12-13 મિનિટ ને આપણે છે ને બ્લેક હીરોન ફાઇનલી કાઢી વાળ્યો હતો અને હવે અહીંયા આગળથી નીકળીશું ગામ બાજુ. હવે ત્યાં શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેતો બતાવશું. અને બાઇકને સર્વિસ કરાવવાનું હતું, કારણ કે દેખો ધૂળ મીટી બહુ જામી ગઈ છે. એટલે સારું એવું સર્વિસ કરાવી વાળી. અને ખબર નથી આ ઘૂમો ક્યાં પડી ગયો છે ને, પડ્યો નથી હજુ સુધી. અહીંયા ક્યાંક સ્ક્રેચ હોત ને, ઘૂમો પડી ગયો છે ને, આને ઘટાડવાનો ટ્રાય કરશું જો નીકળશે તો. તો ચાલો અત્યારે અહીંયાથી નીકળે ઘરેથી અને શું માહોલ બને છે એ બતાવો. હા, બકરા જાય છે બકરા. અરે અરે અરે, મારો રૂપાળો છો ને, ધૂળ મીટી ઉડાડીને કાળો ના કરી દેતો આમ. મિત્રો છે ને, મિત્રની અટાણે છે ને આપણે નીકળી ગયા હતા. કઈ બાજુ ખબર હે? જવાનું હતું ગેળા દાદાના દર્શન કરવા કઈ ગયા તો અત્યારે સેટરડે એટલે કે શનિવાર ને નીકળી ગયો તો ભાઈ તમારો ગેળા બાજુ બાઇકને સર્વિસ કરાવવાનું ગામડે હતું, પરંતુ હે ને ગામડે ભાઈ કારીગર બહાર ગયો છે તો થરાદ રાજ હીરોમાં જઈને કરાવી વાળશું. તો ચાલો વેલ વેલ જલ્દી ગેળા ભોગી અને શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ત્યાં દાદાના દર્શન કરીને ગેળાથી ઘરોમાં જતો હતો મારો બ્લેક હીરોને લઈને, તો ખબર નહીં મધમાખીને શું બગાડ્યું હતું, જેવી કરડે એવી હોસ્પિટલના પલંગ ઉપર ઘા કર્યો. નાનો હતો તારનો મને રિએક્શન બહુ હેવી વાળું આવેલું છે અને હા, અત્યારે તો નસ ઉપર કરડી હતી એટલા માટે બહુ કહેતા બહુ ડેન્જર આવી ગયું હતું. અડધો કલાક હોસ્પિટલ ના પહોંચ્યો, ડૉક્ટર કાકોએ ટપકી દો. મારા એક બાજુ છે આ કાકો અને બીજી બાજુ છે આ કાકો, પરંતુ આ મધમાખી બીજી કરડીને 2-3 દિવસે આપણો પ્રોગ્રામ કંઈક આવો હતો.
ફેમિલી છે ને તમને બીટીએસ બતાવું, અહીં તો આવી મજૂરી કરેલા છે. કેટલી રાખું? આટલો ગેપ રેડી, પગ આવી જશે કમ્પ્લીટ અંદર.
હા, બસ પગાઈ જાય.
હરખો તમારે જે દોડે એવો.
મિત્રો, આ તમને બિહાઇન્ડ સીન બતાવી દઉં, બાકી ફૂલ વિડીયો રહ્યો ને આના નેક્સ્ટ એટલે આના પછીનો વિડીયો એ આવશે ને એ ફૂલ હશે.
હમણાં કર, હમણાં કર,
ટવકો પાડે એટલે હું પડતો જ કરું ડાયરેક્ટ ખાડામાં.
અને આ વિડીયો રહ્યો ને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ને તમને મજા આવી જવાની છે, જે તમે આની પછીનો વિડીયો જોશો ને.
હમણાં કરે સ્પીચ ચાલુ.
આ પ્રદીપ ને બંકા આયા બંકા.
મિત્રો, મજામાં? મારા પપ્પાને કહી દેજો, વિડીયો મારતા નહીં, ખાલી બિહાઇન્ડ સ્કેન છે.
હા, સોટા સબકારા કર દો.
સોટા સબકારા કરતો, ખાલી મારતા નહીં.
તો આ ટાઈપ નું કોક સર્કલ છે ને આનામાં આપણે દે.
ઓય બે, ઓય બે, ઓય બે.
તો આ ટાઈપ નું કોક સર્કલ છે ને આની અંદર ઊભું રહેવાનું છે. હવાર ભલે પડી જાય કે 24 કલાક થઈ જાય, એની અંદર બેહવાનું, ઊભું રહેવાનું બધું એની અંદર છે. રેડી? એ લાઈન ને ટચ થઈ કે સેજે બહાર નીકળી ગયા ને તો ચેલેન્જ ખતમ થઈ જશે. એવો વિડીયો નાખી દીધો છે, પણ આ તમને લોકોને બિહાઇન્ડ સીન બતાવું. મારો છોકરો ઓટો નહીં.
લાવો, એક
એ પકડ પકડ પકડ. એ સાયકલ આ મોટા છોકરાને ચમ હાલો, અમન નહીં હાલતા.
મને તો મારો.
એ લઈ લો. એ માતા હાલતા તું તાર ભાજી હાલ.
લઈ લો, લઈ લો.
એ આ લેડી આ સાયકલ ક્યાંની છે?
આ બધાનો લે છે. લઈ લો.
અલા ભાગ છે ભઈયો.
એ લઈ લો, લઈને દાતો રહું તું.
એ આન ચેન નીકળી દીધું, પૈસા લેજે પાછા.
એ હાલે કે નહીં સાયકલ? સાયકલ હાલે કે નહીં? તમને હાલે?
ભાઈ અમાર બલાના વિવાહ હતા ને અમે બધા ખાવા આયા હતા. બલો કે છે મારું માથું દુખે છે, બલો ને ખાય ને બલા. આ તો અમાર બલો બેઠો. બલાના છે વિવાહ અને અમે સંધાઈ મિત્રો સાથે મળીને જમવા આયા હતા.
બલાને વિવાનું ખાવાનું જમવાનું ખાતા ખાતા બેરું ધોડે વિડીયો.
આ બધું ધોલ ગાવે પો બલાના વિવાહ માટે એક મસ્ત ધોળ ગાપો બલા માટે. ગાપો ગાપો.
ચાલુ કર, ચાલુ કર. ના ના, પેલો આ
તો ફેમિલી આશા કરું છું કે હવે છે ને અમે લોકો અહીંયાથી ખાઈને એમ કેમ નીકળી જશે. તો ચલો જલ્દી જલ્દી સિરાઈ વાળીને બતાવું તમને રમવામાં શું છે અત્યારે. અને આ બધા રૂપાળાઓ તો
પેલું પેલું
તો સખા તથા સખ્યું રાયતું નહીં ખાવાનું ઓલું હતું ને. તો ભોજન આવી ગયું છે ને જલ્દી જલ્દી સિરાઈ વાળી. અને જુઓ દહીંનું રાયતું છે, આ શું છે, સેવ ટોમેટાનું નામ છે, પણ એકલી સેવા હાલ દીધી છે. અને આ જુઓ તમે, હા, અને આ શું હાલ્યું? એટલે હારા તો દિલડા નતા તોડો. ફાઇનલી પનીર અંગાર આવી ગયું તું. એ હવે આ બાળ છે. એ ભાઈ ધુવાડો થાય હોય બીક આવે. એટલે ધુવાડો કર્યો. હા હા,
આવી
આ પનીર થોડું બળેલું હોય એવું ચમ લાગે છે? હા હા,
કાળો દીવડો.
તો ભાઈ પાછો આવી ગયો ઘરે ને હવે છે ને ફર્સ્ટ ક્લાસ નીંદર લઈ વાળી અને તમને લોકોને મળું કાલે સવારમાં.
મને દેખો દરરોજની ઘોડ અત્યારે ધોળું બિસ્કુટ પહેરી લીધું હતું. આ તમને લોકો ના ખબર જ કહી દઉં, આવા માર્કને એક નહીં બે નહીં પણ ત્રણ ત્રણ થઈ ગયા છે. કારણ કે આ ધોળા કપડા રહ્યા ને એમાં તમે તો ગરમી ઓછી લાગશે ને કમ્ફર્ટેબલ ફીલ થશે ને એકદમ લીચું લીચું. હા હા, મજા મજા. અને અત્યારે છે ને ફોન ભાઈ આવ્યા હતા તો પોતાને લઈને આપણે આઈસ્ક્રીમ લેવા જવાનું છે. ચાલો રક્ષાબંધન થઈ એટલે બધા લોકો મળવા આવ્યા હતા. એમાં જુઓ ખાલી લાગે ચેવો છે બ્લેક ક્રિમિનલ એકદમ, મામો એકદમ ગોરો ચીટો ને ભાણિયો એકદમ બ્લેક. ફાઇનલી છે ને હું ને ભાણિયો બંને રેડી થઈ ગયા હતા. ધેમે આખો ઉતાળું આખું, ધેમે આખું ઉતાળું આખું, ધેમું આખું. તો ચાલો હવે છે ને આપણે નીકળી રહ્યા છે ગામ તરફ ને ભાઈને આપણે ફર્સ્ટ ક્લાસ શું ખાઈશ તું? પેલો આઈસ્ક્રીમ. ચાલો તો આઈસ્ક્રીમ ખાવાની છે ને, અહીંયા આમ કરી દે, આમ કર, નહીં આવડે. ચાલો ઘરે જ આપણે હવે આઈસ્ક્રીમ લઈ. ગામમાં ગયો તો બદામ શેક લઈને આવ્યો, પણ ભોણિયાને આ બે બદામ શેક આ છે, પછી આ ચાર પડ્યા છે, આમાંથી એક પણ નથી હાલવાનો. લે ના નહીં મળે, આ મારા છે, પૈસા લે, હાથમાં તો ડાળ. એની મમ્મી હાજર નથી ને એટલે ઓરા લગાવી નાખો. અડતું નહીં બદામ શેક ને પીવો. લે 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 લે, હાટોથી નહીં હાલો. તો અત્યારે ટાઈમ છે તો 9:19 ને 8 તારીખ હતી, શુક્રવાર. અત્યારે છે ને એક ભાઈબંધની દુકાનનું ઓપનિંગ છે તો જવાનું હતું દિયોદર. કન્ટિન્યુ બ્લોગમાં બને રહ્યો તો અહીંયાથી નીકળીશ. એ પ્રોગ્રામની વાત કરું તો હવે છે ને ફટાફટ અહીંયા ઘરેથી જમીને નીકળી જશું, બે ત્રણ ભાઈબંધને હાથે લઈ અને જવાનું છે દિયોદર. તો પેલા જોઈએ જમવામાં શું છે, જમી કરી નીકળી. બીજી વાત એ કરું ને તો અહીંયા આગળ છે ને મારા 70 કરોડના બંગલા અંદર આપણે જમીન નીકળી જશે. જુઓ તમે ખાલી, હા હા હા, આની અંદર જમી કરી નીકળીશું ને. ટાઈમની વાત કરું ને તો 9:21 થઈ ગઈ છે. અને this is ભોણભા. How are you?
મિત્રો, રૂપાળો છોકરો એકદમ છે ને એટી કેટીમ તૈયાર ને હવે છે ને આપણે જવાનું છે ડાયરેક્ટ આપણા બ્લેક હીરોને લઈ અને કઈ બાજુ ખબર તમને લોકોને? ઓપનિંગમાં જવાનું છે. તો ચાલો ઓપનિંગ કરી આવીને આગળ શું માહોલ બને છે. તો મિત્રો, ફાઇનલી છે ને નીકળી ગયા હતા શું માહોલ બને છે, કન્ટિન્યુ બને છે. મિત્રોની ફાઇનલી છે ને ભાઈબંધના સ્ટુડિયોનું ગ્રાન્ડ ઓપનિંગ હતું ને ત્યાં આગળ આવી ગયા હતા. અહીંયા આગળ સીટો તો બધી ખાલી છે. બહારથી બધા થોડા ઘણા મહેમાનો આવ્યા હતા, ત્યાં માહોલ એકદમ ગરમ હતો. ને આ ભાઈના નાના ભાઈના છે ને બ્રધરના સ્ટુડિયોની ઓપનિંગ હતી. તો ત્યાં બે કાકી આવ્યા.
હા, બંગો જેવા લાગે જો તો ખરી.
તો મિત્રો, હવે છે ને આપણે આવ્યા હતા ફોકસ પ્રેમ સ્ટુડિયોની અંદર. અહીંયા ઓપનિંગ થઈ ગયું હતું શિવ સ્ટુડિયોનું, ફાઇનલી સક્સેસફુલ બ્રાન્ડ ઓપનિંગ કરી નાખ્યું હતું ને અહીંયા આગળ આવી ગયા હતા. તો અહીંયા આગળ હું તમને મળાવું નટવરભાઈથી, બ્લોગર તો આઈડિયા પર. અને આ છે અમારા જયભાઈ ઠક્કર, રૂપાળો છોકરો. અને આ ભાઈને હું ઓળખતો નથી પણ છતાં હાથ મિલાઈ લો, કોણ થાય છે આ તીડ પિયુષ.
ગરીબ.
તો મિત્રો, આ રૂપાળો છોકરો છે આ સ્ટુડિયોનો સૌથી. હા હા,
Happiness always in your face.
Okay okay. English ક્યાંથી શીખ્યો માલ્યો આપે?
અલા, હું એડિટર છું એટલે મને ગુજરાતી જ આવડે, બાકી મને કોઈ ના આવડે. અને ફોલો તલતા જાજો, લાઈક બાય તલજો.
નમસ્કાર.
તો આ છે અમારા બ્લોગર ગુજ્જુભાઈ દિયોદરવાળા, અમારા બનાસકાંઠાના વન ઓફ the બનાસકાંઠાના કે વાવથરાજના?
ના, બનાસકાંઠા બીકે.
બનાસકાંઠાના અમારા નંબર 1 બ્લોગર. અને શું બીજું શું કહેવાનું કોક તારીફમાં?
તારીખમાં વાત થઈ છે, ચી તારીખ?
હમ ખુદ કી તારીફ નહીં.
મારી અલા મારા વખાણ કરો હવે તો થોડા યાર.
મસ્ત બ્લોગ બનાવે છે Anand Goswami, સપોર્ટ કરતા રહેજો. સબસ્ક્રાઇબ કરી નાખજો, 1 લાખ સબસ્ક્રાઇબર થઈ જાવ તો હવાર સુધી.
સબસ્ક્રાઇબ છે, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ ડન.
હા હા, ફાઇનલી છે ને અમે લોકો અહીંયા સ્ટુડિયોમાં કિરદાર આવ્યા હતા ને આ તો છોકરો લાગે ખાલી. હા હા હા, આ રૂપાળો ભૂખો થઈ ગયો હતો ને એટલે એને હવે ખવડાવવા હતો.
બે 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 એટલે સાફ બે માર ભાઈ.
ના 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 ના,
એ પાડા પાડા.
હવે આ ખદડાઓ પાડા તમારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા. આ તો ખાલી મહાદેવનું સેટઅપ તમને બતાવી દઉં. અને આ પાછો આપણો ફોકસ પ્રેમ સ્ટુડિયો, તમે તો આયા ના હોય તો આવજો રા. હા, ફોકસ પ્રેમ સ્ટુડિયો ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરશો ને એટલે એડ્રેસ મળી જશે તમને. હા તો તમે હા હા, દિયોદરમાં રાજવાસણ ભંડાર નીચે, અરે ઉપર. હા તો અલા સાર ચમ મેલી છે હવે? હવે હા, દીપાન થરવા.
હા, બાબો બની ગયો છે આજે તો.
જય ગિરનારી, જય માતાજી. મિત્રો, તો અત્યારે હું છે ને શંકરનો મોટો ભગત બની ગયો. તો જો વેદો પુરાણ વાંચવા માંડ્યો છું, કિરદાર એવો કરી નાખ્યો હતો અને શિવલિંગની પૂજા કરવા માંડ્યો હતો. તો આ બધા રૂપાળા મને તૈયાર કર્યો છે. તો આ બધાને હવે છે ને આ ડેડીઓ લઈને ફોણાઈ નાખું બરાબરના.
જય ગિરનારી, જય ગિરનારી કરતા કરતા નીકળે છે. જયા, કેવું લાગ્યું તને ભાઈ? આ એની વાત કરું, સારું છે. આને પહેરાય તો હવે. મિત્રો મિત્રાની ફાઇનલી હે ને શૂટ કરી વાળી તો ફોકસ ફ્રેમ સ્ટુડિયોની અંદર આપણે રીલ્સ શૂટ કરવા ગયા હતા, એ તમને લાઈવ આનંદમાં જોવા મળી જાય. અને અટાણા નીકળી ગયા હતા પ્રશ્ન ઘર બાજુ, તો હું ને આ રૂપાળો છોકરો બંને નીકળી ગયા હતા. તો લાગે છે ને ગીરનો કેરી. તો અમે બંને હવે છે ને જલ્દી જલ્દી ગામડે પહોંચશું અને ત્યાં છે ને મેડિકલમાં ફ્રીજ મોકલવાનું હતું, એટલે એ પ્રોગ્રામ હતો. મોકલવાનું હતું, અરે મેલવાનું હતું. રિક્ષાને અડતા થાય ને થોડુંક રહી ગયું, નાકા મમરા ભરાઈ જવાના હતા. તો ચાલો હવે જલ્દી જલ્દી ગામડે પહોંચી.
એ ગોકુળનો પ્રાણ કાન.